શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, DharmGyanamમાં આપનું સ્વાગત છે. જયા એકાદશી, આ એકાદશી ક્યારે છે, આ એકાદશી શું ફળ આપનારી છે અને જયા એકાદશીનું વિશેષ મહાત્મ્ય શું છે તેના વિશેની આપણે વાત કહીશું. અહીં મહાસુદ એકાદશી એટલે જયા એકાદશી. આ એકાદશી તારીખ 7/2/2025ને રાત્રે 9:26 શુક્રવારે પ્રારંભ થાય છે, જે તારીખ 8/2/2025ને રાત્રે 8:16 સુધી શનિવારે ત્યાં સુધી રહેશે. 8/2/2025ને શનિવારે રાત્રે 8:16 સુધી રહેશે. એટલે સૂર્ય ઉદિત તિથિ તારીખ 8/2/2025ને શનિવારની છે. આથી મહાસુદી જયા એકાદશીનું વ્રત આપણે તારીખ 8/2/2025ને શનિવારે રાખવાનું રહેશે. તો શ્રી કૃષ્ણ પરમાત્મા રાજા યુધિષ્ઠિરને આ એકાદશીની કથા કઈ સંભળાવે છે? તો દેવપુત્ર માલ્યવાન ઉપર પુષ્પવતી નામની ગંધર્વની સ્ત્રી હતી, એની કુદ્રષ્ટિ થઈ. પરસ્પર એકબીજાને જોવા લાગ્યા, તેમાં એકબીજા ભાન ભૂલી ગયા, ભાન રહ્યું નહીં. એટલે ઇન્દ્રને ખુશ કરવા જે નૃત્ય કરતા હતા એ નૃત્યમાં એમને ભૂલો થવા લાગી. આથી ઇન્દ્રએ કોપાયમાન થઈને આમને શ્રાપ આપ્યો કે તમે પૃથ્વીલોક ઉપર પિશાચ યોનિમાં અવતરો અને તમારી ભૂલોની સજા ભોગવો. ઇન્દ્રના શ્રાપથી બંને હિમાલય ઉપર પિશાચ રૂપે ફરવા લાગ્યા. આ દિવસો વીતવા લાગ્યા અને બંને જણા દુઃખી થતા હતા. આ સમય અંતરે મહામહિનો આવ્યો અને એકાદશીનો દિવસ આવ્યો, મહાસુદ. તો તે દિવસે આખો દિવસ બંને જણા અન્ન જળ વગર રહ્યા, એ ભૂખ્યા તરસ્યા રહ્યા, અન્ન જળ વગર રહ્યા અને રાત્રિનું જાગરણ પણ થયું. તેથી આમ મહાસુદી જયા એકાદશીનું વ્રત એમને થઈ ગયું અને જાગરણ પણ થઈ ગયું. અને વ્રત અને જાગરણના પ્રતાપથી, એના પ્રભાવથી તેમનું પિશાચપણું દૂર થયું અને તેમનું મૂળ સ્વરૂપ તેઓ એને એનું સ્થાન, એમનું સ્વરૂપ અને સ્થાન એ પુનઃ પ્રાપ્ત એમને થયું. તો આમ આ એકાદશી, જયા એકાદશી સર્વ પાપોને હરનારી છે, સર્વ પાપોમાંથી મુક્તિ અપાવનારી છે, મનોકામનાને પૂર્ણ કરનારી છે અને મોક્ષ આપનારી આ એકાદશી એ પિશાચપણું પણ દૂર કરનારી છે. આ પિશાચપણું દૂર કરનારી આ એકાદશીનું મહાત્મ્ય પદ્મપુરાણમાં કહેલું છે. તો આ એકાદશીના દિવસે આપણે શું કરવાનું છે? તો ઉપવાસ કરવો જોઈએ, આપણું શરીર સાથ આપે એ પ્રમાણે. દેવ મંદિરે દર્શન હોય તો શક્ય હોય તો કરવા જોઈએ, ભગવાનના દર્શન કરવા જોઈએ. રાંધેલું અન્ન જો આપણું શરીર સાથ આપતું હોય તો રાંધેલું અન્ન આ દિવસે ના જ જમવું જોઈએ. સંયમ રાખવો જોઈએ, બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું જોઈએ, મનથી પવિત્રતા રાખવી જોઈએ. મોક્ષના અધિષ્ઠાતા દેવ વિષ્ણુ ભગવાન છે, એમનું પૂજન કરવું જોઈએ.
વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. ઓમ નમો ભગવતી વાસુદેવ મંત્રનો જાપ કરવો જોઈએ. ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો જોઈએ. ભગવદ્ ગીતા એમાંય 12મો અધ્યાય, ભક્તિ યોગ, પુરુષોત્તમ યોગ 15મો અધ્યાય, આનો પાઠ કરવો જોઈએ. ભાગવતનું જો પુસ્તક હોય ભાગવતજી, તો એનો એક અધ્યાય કરવો જોઈએ. આ એકાદશીની વ્રતની કથા પણ સાંભળવી જોઈએ. શક્ય હોય તો મૌન પણ બહુ સારું શ્રેષ્ઠ છે, મૌન પણ રાખવું જોઈએ. દાન શ્રેષ્ઠ છે. આવા સારા દિવસો હોય ત્યારે, આપણા ઉપવાસ હોય ત્યારે આપણા હાથે આપણે દાન કરવું જોઈએ. પોતાના હસ્તે દાન કરવું જોઈએ. હાથે એટલું સાથે, કહેવત છે ને, જેટલું પોતાના હાથે કરશો ને એ જ પાછળ કોઈ કરશે એવું રાખવાનું નહીં, કેમ કે પાછળ કોઈ કશું કરી શકતા નથી. આપણા સન્મુખ એટલે તો લોકો જીવતચર્યા કરાવે છે કે પોતાના દેખતા પોતાના દેખતા જ બધી વસ્તુ થઈ એ જોઈ શકે. અન્નનું દાન કરવું જોઈએ, વસ્ત્રનું, જરૂરિયાતવાળા વ્યક્તિને આ બધું આપવું જોઈએ. બીજું, આ દિવસે શું ન કરવું જોઈએ? તો તામસ પ્રકૃતિ દેનારા પદાર્થોનું સેવન ન કરવું જોઈએ અને ગુસ્સો ન કરવો જોઈએ. કોઈ બી વ્રત જપ તપ કરો તો મન શાંત રાખવું જોઈએ, ગુસ્સો ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ. પ્રિય વચન બોલવું જોઈએ, કોઈનું દિલ દુભાય એવું વેણ ન બોલવું જોઈએ. આ હતું જયા એકાદશીનું, મહાસુદ એકાદશીનું, જયા એકાદશીનું મહાત્મ્ય. જય શ્રી કૃષ્ણ, નમો નારાયણ.